નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં 20થી 30 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં 1100 છે તેમાં વધારો થઈને 1180 રૂપિયા અને 1200 રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો 1150 રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
તો જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 851થી લઈને 1221 રૂપિયા, અમરેલીમાં 966થી લઈને 1230 રૂપિયા, કોડીનારમાં 970થી લઈને 1148 રૂપિયા, જેતપુરમાં 721થી લઈને 1196 રૂપિયા, પોરબંદરમાં 900થી લઈને 1045 રૂપિયા, વિસાવદરમાં 951થી લઈને 1216 રૂપિયા, મહુવામાં 1050થી લઈને 1204 રૂપિયા, કાલાવડમાં 750થી લઈને 1166 રૂપિયા, જૂનાગઢમાં 810થી લઈને 1168 રૂપિયા, જામજોધપુરમાં 921થી લઈને 1121 રૂપિયા, ભાવનગરમાં 1045થી લઈને 1163 રૂપિયા, તળાજામાં 804થી લઈને 1008 રૂપિયા, જામનગરમાં 900 લઈને 1070 રૂપિયા, સલાલમાં 1050થી લઈને 1200 રૂપિયા, દાહોદમાં 800થી લઈને 1000 રૂપિયા. તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 850થી લઈને 1221 રૂપિયા, અમરેલીમાં 800થી લઈને 1111 રૂપિયા, કોડીનારમાં 925થી લઈને 1058 રૂપિયા, સાવરકુંડલામાં 951થી લઈને 1131 રૂપિયા, મહુવામાં 1040થી લઈને 1170 રૂપિયા, કાલાવડમાં 900 લઈને 1235 રૂપિયા, જૂનાગઢમાં 800 લઈને 1110 રૂપિયા, જામજોધપુરમાં 850 લઈને 1111 રૂપિયા, ઉપલેટામાં 800થી લઈને 1120 રૂપિયા, ધોરાજીમાં 781 લઈને 1051 રૂપિયા, વાંકાનેરમાં 700થી લઈને 1221 રૂપિયા, જેતપુરમાં 711થી લઈને 1201 રૂપિયા, તળાજામાં 1001થી લઈને 1350 રૂપિયા, ભાવનગરમાં 950થી લઈને 1300 રૂપિયા, રાજુલામાં 750થી લઈને 1100 રૂપિયા, મોરબીમાં 800થી લઈને 1130 રૂપિયા, જામનગરમાં 900થી લઈને 1350 રૂપિયા, બાબરામાં 1150થી લઈને 1350 રૂપિયા, માણાવદરમાં 1120થી લઈને 1121 રૂપિયા, ભેસાણમાં 800થી લઈને 1105 રૂપિયા, ખંભાળિયામાં 850થી લઈને 1180 રૂપિયા, હિંમતનગરમાં 911થી લઈને 1480 રૂપિયા, પાલનપુરમાં 921થી લઈને 1129 રૂપિયા, થરામાં 1000થી લઈને 1132 રૂપિયા.
મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે.
તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.